સતલાસણા પ્રુથ્વિરાજસિહ ચૌહાણ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને શ્રી રજપૂત કરણી સેના દ્વારા જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલા અંતર્ગત કેન્ડલ માર્ચ યોજાઈ. આજ રોજ સતલાસણા પ્રુથ્વિરાજસિહ ચૌહાણ ચોક ખાતે સાંજે 6 વાગે જમ્મુ કાશ્મીરમાં નૃશંસ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા ભાઈઓને ન્યાય મળે તે માટે કેન્ડલ માર્ચ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. જે કાર્યક્રમમાં જગદીશભાઈ પંડ્યા વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ, નરેશભાઈ પટેલ વિશ્વ જિલ્લા ઉપાધ્યક્ષ વિશ્વ હિન્દુ પરિષદ, પિન્ટુસિંહ પરમાર સતલાસણા ધર્મ પ્રચારક વિશ્વ હિન્દુ પરિષદ તથા સુરેન્દ્રસિંહ ચૌહાણ શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખ સતલાસણા તથા તાલુકાના ગામોમાંથી સતલાસણા શહેરમાંથી ખૂબ મોટી સંખ્યામાં વેપારી ભાઈઓએ એક કલાક બજાર બંધ રાખીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવી હતી. અહેવાલ ભુપતસિંહ ચૌહાણ, સતલાસણા.
જૈન છો, બ્રાહ્મણ છો, કોલી છો, લુહાર છો, એવું નહીં, ફક્ત હિન્દુ ધર્મ, સનાતન ધર્મ છો, હિન્દુ ધર્મવાળા છો, એટલે એ ઢોર મારી હતી એ આપણે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને જે આત્માઓ સ્વર્ગસ્થ થયા એ આત્માઓને આપણે અંતઃકરણપૂર્વક
જયકારા વીર બજરંગી!
હર હર મહાદેવ!
જયકારા વીર બજરંગી! હર હર મહાદેવ! ભારત માતા કી! ભારત માતા કી!